હાલો મિત્રો, કે અમે આવી ગયા છીએ સોળે ઉતારવા. જો અમારે આવી સોળી થઈ ગઈ છે, શાક બનાવી એવું સોળી થવા મળે છે.
અને મમ્મા, મેં આટલા સોલી નિકાલ લીધા જો.
હા, સોળી નિકાલ લીધા.
જો મેં આટલી લઈ લીધી યેસુ. હાલે આ હાલે તાર કાંઈકીને દે હાલે. જો યેસુ જો અહીંયા જો કેવી છે વર્ષી. હા એ પાછળ આ ઉતારવાનું બાકી છે. જો
પાછળ જો મમ્મા, પેલા મોટા મોટા છે, કેવડા મોટા.
જો અહીંયા
એ હા, ના ઘણી છે.
જો
અને મેં એને જો એટલા બધા પકડી લીધા.
યેસુને આવડે ઉતારતા?
આકા
હાલે ટી શર્ટ આમ રાખ હાલ.
તા કાહે કિંદી અમારા હાથમાં છે.
લાવો, આમાં નાખી દો, આમાં નાખો. હાલો યક્ષુબેન,
મામા અરે
જો મિત્રો આવી સોળી કંઈક થઈ ગઈ છે.
મામા, પપ્પા કરતા હું
હાલો એલા પથ્થર મીઠું ને
જો આપણે આવી ગયા છે વાડીમાં.
બધા ખેંચ ખેંચ ન ઉતારે તું તોડી નાખેસ.
આપણી વાડી છે એમાં સોળી થઈ ગઈ છે. જો યેસુ ઉતારે છે.
તો હું ન આમ જોવો કાંટા
શું કે યેસુ?
નાની નાની નો લે યસુ, મોટી મોટી જ લે.
મોતી આ વાલી લઉં.
હમ હા
આવા લેવી મોટી મોટી હોય ને એવી.
હાલો
એ માસ્કો ન મરાય તો અડધી તોડી નાખે છે બટા.
હા,
અહીંયા છે જો.
અડધી સિંગ તો એમણે આમ છોટી રે છોડવામાં.
કાકાને કેટલો ફાલ ખરી દે, કાકા ગરવાઈ નહીં દે વાડીમાં.
તું રવા દે,
કામી તો
કાકાની એની છે યેસુ,
તો આમ આમ નિકાલું
તને નથી આવડતું, રવા દે ને તું.
મમ્મા. તો જો હું આમ નિકાલું છું,
કા મીતુ?
બસ હવે બસ.
મિતા નેની છે ને મિતા
આમ નિકાલું છું મમ્મા.
તડકો લાગે બેટા, તડકો લાગે બેટા, તડકો લાગે.
કેમ બોલતો નથી? હમ કેમ બોલતો નથી?
સાયકલ
અજય
હાલ હું ત્યાર લવાલ
સાયકલ મમ્મા, જો મેં એટલા બધે
તાર બાપ. હા બટિયા,
ઈરા
હાલ હું વીણવા જાઉં. આ બે
મોટી મોટી જ લ્યો.
કીચડ છે અહીંયા તો.
આમાં મેથી દેખાઈ ગઈ જો, ઉગી ગઈ જો, કોટા નીકળ્યા.
હા, મેથી ઉગી ગઈ છે.
કેસો આ મોરાલ
મોય એ બાજુ
હશે આવી આ આખા છોડવા ફેર્યા સાંજ ઉતાર લે.
મમ્મી, આ મો જડી.
જો મિત્રો કા મિતા
મમ્મા, આમ જો માં કેટલા બધે મિલી જાય છે નાખીને.
મોટી મોટી જ લઈ જવું પડે એટલે તડકો લાગ્યો હવે બેહી ગઈ પંગોટી વાળ. ઘણી થઈ ગઈ છે સોળી. શું આટલી જ મેં ઉતારી લીધી જો.
એક શાકની તો વીણ લીધી હા,
હા, અને સીઝન આવજો, સીઝન નું પહેલી વારનું શાક છે ને એટલે ભારે મીઠું લાગશે. કામી તુલું હવે બસ ને એટલે
બસ ઘણી હવે એટલી.
એ હાલો વી આવો હવે બસ.
યેસુ બસ હાલો હવે એટલી ઘણી.
એસો
જો યેસુ અમારે ઉતારે છો.
સોળી હારી છે અને
યેસુ
ક્યાં તો હાલો ને આ બાજુ માં વીણવા દો કે મેં કે વીણી લ્યો ને, મારું શું લેવાનું?
એટલે
તારે નથી ભાઈ વીણવે, હાલ ને હવે.
તમે ખુદી વીણી લ્યો ને,
તમે થાકી ગયા છો એટલે ઈ કે મને તો વીણવાઈ દો ઈ કે. તમે તો થાકી ગયા છો, મને વીણવાઈ દો એમ.
મારું શું લેવાનું, તમે ખુદી વીણી લ્યો.
હા મરસા જો મિત્રો, મરસા હોતક થઈ ગયા હે. આ જો ફરસી જો આ રહ્યા, જો જો તારે ખાય એવા મરસા હે, મોળા મોટા મોટા.
એમ તારે તમારે લેવા આવવું પડશે.
હાલ જો, હા મરસી છે, એમાં બે વકલ છે.
બોલો, આને તો મરસા થઈ ગયા હો.
જો
આ આપણી વાડીના મરસા છે ભાઈ, આ આપણો ભાગ.
આપણો ભાગ છે કા,
હા, આપણા મરસા.
તો સોળે આપણા ભાગમાં જ છે પણ હજી જો અહીંયા નીચે એક મરસી લઈ લે.
બાર મેડીના બંગલા રંગ રે બેલા.
હા આ બાજુ છે જ આગળ અલગ અલગ છે નહીં, ઓલ પર નીચે સિંગળ છે, ઓલી ઝીણા મરસા આવે તીખા. આ બાજુ છે એ છોડવામાં, અને આ મોટા છે. થઈ ગયા તાર ખાય એટલા.
ઘણા થઈ ગયા મારતા એટલે બસ. મારે થોડાક જોઈ ખાવા કમી તો. ઓ બોલતો ને બીજું.
મીતુ આજ બોલતું નથી. જો
હા, હાલ મેં તો.
કેસુ મને આ મરસા ઠેલીમાં નાખવા દે ને બેટા. ઠેલી ખોલ. એટલી બધી તે વીણ લીધી સોળી.
જો, આટલી બધી મેં એને કાંઈ કે આટલી બધી લઈ નાખો ને.
જો તે એટલે હા ને
હવે બીજે જવું છે. હાલો.
હવે બસ નહીં હે, હવે નથી લેવી ભાઈ. યસુને બહુ શોખ છે સોળી ઉતારવાનો. જો કાંઈ યસુ. તો જો મિત્રો આપણે સોળી ઉતારી અને હવે આમાં હે જામફળ. જો જો આવા કાંક થયા છે નાના નાના, આજે છે ઝીણા ઝીણા હાવ, કોક કોક મોટા હોય એ પાચ્યા છે. આ છે સોળી, નાનો અમથો બગીચો છે. આ છે લીંબુડી, આ છે સીતાફળી, પોપૈયા. તો ચલો કાંઈ નહીં મિત્રો, તો અહીંયા સુધી આપણો પૂરેપૂરો વ્લોગ જોયો હોય અને જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કેવો લાગ્યો અમારો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ કરી દીજો. Bye bye.